વાસી મોંઢે સવારે પાણી પીવો અને રોગ મુક્ત રહો. આ એક સરળ પણ અદ્ભુત ટેવ છે જે શરીરને સ્વસ્થ રાખે છે. દિવસની શરૂઆત પાણીથી કરો અને તાજગી અનુભવો. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Gujju Health Tips channel પર. આજે આપણે વાત કરીશું વાસી મોંઢે પાણી પીવાના લાભ વિશે. આ સરળ ટેવથી અનેક રોગોથી બચી શકાય છે. શરીરનું લગભગ 7 દશમલવ ભાગ પાણીથી બનેલું છે. પાણી જીવન માટે જરૂરી છે, પરંતુ પીવાની રીત પણ મહત્વની છે. સાચી રીતે પાણી પીવાથી શરીર તંદુરસ્ત રહે છે. ઘણા લોકો સવારે ઉઠતા જ ચા કે કોફી પી જાય છે, પરંતુ હકીકતમાં સૌથી પહેલાં પાણી પીવું વધારે સારું છે. આ ટેવ શરીરને અંદરથી શુદ્ધ કરે છે. લાભ નંબર 1: શરીરમાંથી ઝેરી તત્વો દૂર થાય છે. ખાલી પેટે પાણી પીવાથી નેચરલ ડિટોક્સ થાય છે. આંતરડા અને કિડની ક્લીન રહે છે. લાભ નંબર 2: પાચન તંત્ર મજબૂત બને છે. પાણી કબજિયાત દૂર કરે છે અને પેટ હળવું રાખે છે. ખોરાક સરળતાથી હજમ થાય છે. લાભ નંબર 3: મેટાબોલિઝમ તેજ બને છે. જે લોકો વજન ઘટાડવા માગે છે તેમના માટે ખૂબ ઉપયોગી છે. શરીર વધુ કેલરી બર્ન કરે છે. લાભ નંબર 4: ત્વચા પર કુદરતી ગ્લો આવે છે. બ્લડ સર્ક્યુલેશન સુધરે છે અને ચહેરો ચમકે છે. સ્કિન હેલ્ધી અને યુવા દેખાય છે. લાભ નંબર 5: રોગ પ્રતિકારક શક્તિ વધે છે. ઇમ્યુનિટી મજબૂત બને છે અને બીમારીઓ દૂર રહે છે. સામાન્ય ઠંડી ખાંસી પણ ઓછા થાય છે. આયુર્વેદમાં તેને ઉષ્પાન ચિકિત્સા કહે છે. આ ટેવ લાંબુ આયુષ્ય અને તંદુરસ્તી આપે છે. માનસિક શાંતિ પણ અનુભવાય છે. કેવી રીતે પીવું? સવારે ઉઠતા જ પાણી પીવું. મોં ધોવા કે દાંત સાફ કરવા પહેલાં જ પાણી પીવું. આ રીતે પીવાથી વધારે લાભ મળે છે. સામાન્ય તાપમાનનું કે હળવું ગરમ પાણી શ્રેષ્ઠ છે. એકદમ ઠંડુ પાણી ન પીવું, કારણ કે તે નુકસાનકારક છે. ઓછામાં ઓછા 2થી 3 ગ્લાસ પાણી પીવું જોઈએ. શરૂઆતમાં એક ગ્લાસથી શરૂઆત કરો. ધીમે ધીમે શરૂઆતમાં એક ગ્લાસથી શરૂઆત કરો. ધીમે ધીમે માત્રા વધારતા જાઓ. આથી શરીરને આ ટેવ સરળતાથી લાગશે.
કઈ ભૂલો ન કરવી? તરત જ ચા કે કોફી ન પીવી. પાણી ગટાગટ ન પીવું, પરંતુ ધીમે ધીમે પીવું. ખાલી પેટે ઠંડુ પાણી ક્યારેય ન પીવું. આ ટેવ કબજિયાત દૂર કરે છે અને એસિડિટી ઓછી કરે છે. કિડની અને લીવર સાફ રાખે છે. મૂત્રમાર્ગની સમસ્યા અટકાવે છે. મગજને એનર્જી મળે છે અને થાક દૂર થાય છે. દિવસની શરૂઆતમાં પાણી એટલે તાજગી. મૂડ ફ્રેશ રહે છે અને કામમાં ઉત્સાહ રહે છે. ઘણા લોકોએ આ ટેવ અપનાવી છે અને ફાયદો અનુભવ્યો છે. તેઓ કહે છે કે આખો દિવસ હળવાશ અનુભવાય છે, શરીર વધુ એક્ટિવ લાગે છે. મિત્રો, જીવનમાં નાના પગલાં પણ મોટા ફેરફાર લાવે છે. વાસી મોંઢે પાણી પીવું એવી જ એક સરળ ટેવ છે જે તમને સ્વસ્થ અને તંદુરસ્ત
તો આજથી જ શરૂઆત કરો. સવારે ઉઠીને સૌથી પહેલાં પાણી પીવો અને સ્વસ્થ જીવન તરફ આગળ વધો. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો. તમારા અનુભવ કોમેન્ટમાં જરૂર લખજો અને ગુજ્જુ હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ કરજો.